કોમી એકતાના ઉદાહરણ, મુસ્લિમ ભાઈને હિન્દુ બહેન રાખડી બાંધી. ભાવનગરના વડવા વિસ્તારમાં રહેતા અનવરખાન પઠાણ પોતે મુસ્લિમ છે. સમાજના તમામ ભેદભાવ ભૂલી દર વર્ષે હિન્દુ બહેનો પાસે રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરે છે. શહેરના વડવા ખાતે રહેતા પઠાણ મુસ્લિમ અનવરખાને હિન્દુ દીકરીને પોતાના બહેન માન્ય હતા અને જે તમામ પરંપરા મુજબ બહેનની સાથે ઊભા રહે છે. દર વર્ષે રક્ષાબંધનના દિવસે નયનાબેનના ઘરે જઈ રાખડી બંધાવી ઉજવણી કરે છે. હાલ એક તરફ હિન્દુ મુસ્લિમને લઈને બે ધર્મના લોકો વચ્ચે તિરાડ પડે છે, તેવામાં અનવરખાન પઠાણ અને નયનાબેન હિન્દુ મુસ્લિમ હોવા છતાં રક્ષાબંધન પર્વની ઉજવણી કરે છે, ત્યારે સમાજ માટે મોટું ઉદાહરણ પૂરું પડે છે અને કોમી એકતાની લોકોને પ્રેરણા આપે છે. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે હિરેન ચૌહાણ, ભાવનગર.
નામ નીનાબેન મંડલિયા. હું છેલ્લા 15 વર્ષથી અનવરભાઈ મેં ભાઈ માને છે અને હું રાખડી બાંધું છું. એ મારું ધ્યાન રાખે છે.